દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાયલી ગામના રહીશો વરસાદી વરસાદી કાંસમાં ગંદકી અને પ્લાસ્ટિક વેસ્ટને પગલે મચ્છરનો ઉપદ્રવ અને દુર્ગંધ ઉપરાંત પ્રદૂષિત વાતાવરણથી છુટકારો મેળવવા માજી સરપંચની રજૂઆતને જાણે તંત્ર ગોળીને પી ગયું છે. Vadodara શહેરને અધિકારીઓએ સ્માર્ટ સિટીની ઓળખ તો આપી, પરંતુ એક પણ સ્માર્ટ કામ થયા હોય તેવું નાગરિકોને દ્રશ્યમાન થતું નથી. બીજી તરફ વરસાદી પાણીના નિકાલ માટે વુડા દ્વારા જે તે સમયે બનાવવામાં આવેલ વરસાદી કાંસ ગંદકીથી ખદબદી રહી છે. ભાયલી ગામ છેલ્લા પાંચ વર્ષથી Vadodara શહેરમાં સમાવિષ્ટ થયું છે, તેમ છતાં વરસાદી કાંસની સમસ્યા જેસે તે તેવી રહી છે. વરસાદી કાંસમાં ગંદકી અને પ્લાસ્ટિક વેસ્ટના સામ્રાજ્યને લઈ રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. કાંસની ગંદકીને પગલે મચ્છરનો ઉપદ્રવ અને ભારે દુર્ગંધનો સામનો રહીશોએ કરવો પડી રહ્યો છે. માજી સરપંચ દર્પણ પટેલ દ્વારા કોર્પોરેશનના સત્તાધીશોને વારંવાર રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી, જેને લઈને તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો અને વહેલી તકે કામગીરી પૂર્ણ કરી રહીશોને સમસ્યાથી છુટકારો આપવા માંગ કરાઈ.